નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. જંબુસર તાલુકાના વેડચ ગામ પાસે આવેલ નર્મદા કેનાલ રોડ પર અકસ્માતની ઘટના સામે આવી છે. જંબુસર તાલુકાના વેડચ ગામ પાસે આવેલ નર્મદા કેનાલ રોડ પર અકસ્માતની ઘટના સામે આવી, જેમાં કેનાલ રોડ પર પગપાળા ચાલતા જોસના બેન સુરેશભાઈ ડોડિયા ઉંમર વર્ષ 45ને કાર ચાલકે ટક્કર મારતા ઘટના સ્થળે જ મોત નીપજ્યું છે. ગાડી ઓવરસ્પીડ હોવાનું સામે આવ્યું છે, જેમાં ટક્કર મારતા મૃતક કેનાલની બાજુની ગટરમાં ઉછળી પડ્યા હતા. ગાડીવાળાને આજુબાજુના ગામવાળા લોકોએ રોકી વેડચ પોલીસ સ્ટેશનના હવાલે કર્યો છે. મૃતકને પીએમ અર્થે જંબુસરની હોસ્પિટલમાં ખસેડાયો છે. તો વેડચ પોલીસે અકસ્માતમાં ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. Sandeep Dixit, Nation Plus News, Jambusar. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.